તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે વાત કરવા જઈ રહ્યા છે એવા ઇન્સ્ટાગ્રામના સ્ટાર, એવા સારું એવું ફોલોવર ધરાવતા એવા કીર્તિબેન પટેલ વિશે. તો મિત્રો, હાલની અંદર જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે એવા કીર્તિબેન પટેલના કે પોલીસ સ્ટેશનમાં ના વિડીયો બધાય વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો આ મિત્રો એકદમ સાચી વાત છે. તો કેમ કે કીર્તિબેન પટેલ હાલના તારીખની અંદર પોલીસ કસ્ટડીમાં હાજરી આપી હતી. શું હતું એ ટોટલ માહિતી આપણે આ વિડીયો અંદર આપવાની છે, શું હતું એ હકીકત. એટલે મિત્રો, લાસ્ટ તક તમે આ વિડીયો જોજો એટલે તમને ખબર હકીકતની પડી જશે. તો આશા કરું છું મિત્રો, મારી ચેનલની અંદર નવા હોય તો મારી ચેનલમાં તમે આવીને સબસ્ક્રાઈબર કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તમને જે બતાવી રહ્યા છે હાલની અંદર સુરતની અંદર આ કીર્તિ પટેલના વિડીયો તમને બતાવી રહ્યા છે, સુરતના દ્રશ્યો છે મિત્રો. તો એફઆઈઆર દર્જ થયેલી હતી કીર્તિ પટેલ ઉપર, ઘણા એવા કેસ થયેલા હતા. તો એના કારણે વોરંટના હિસાબે કીર્તિબેન પટેલને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા. એટલે મિત્રો, આ બધા વિડીયો હિટ વાયરલ આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, સાચી હકીકત એ છે કે આપણે કીર્તિબેન પટેલ એટલે ઇન્સ્ટાગ્રામમાં સારા ફોલોવર ધરાવતા એવા, શું હતું હકીકત એ તમને હવે આપીશું અમે. તો મિત્રો, 2 કરોડની ખંડણી માંગી હતી કોક સુરતના વેપારી જોડે, એના હિસાબે કીર્તિ પટેલ પર એફઆઈઆર દર્જ કરી હતી. એના હિસાબે કીર્તિ પટેલને ધરપકડ કરી અને પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા. એ તમને દ્રશ્યો મેં બતાવી રહ્યા છે. કીર્તિ પટેલ જારીવાળા બોલેરામાં આવી રહ્યા છે મિત્રો. કીર્તિ પટેલને પણ પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા, એફઆઈઆર દર્જ થયેલી હતી એટલે. તો મિત્રો, આવાના વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં. તો કીર્તિ પટેલના પણ મમરા મિત્રો ભરાઈ ગયા છે મિત્રો. ચમ કે કોઈ બીનો ન્યાયના હિસાબે કીર્તિ પટેલને ન્યાય આપવો જ પડે. કોઈ જોડે મિત્રો ખંડણી ઉઘરાવે એટલે આ દશા થાય. તો મિત્રો, પોલીસ સ્ટેશનમાં પણ કીર્તિ પટેલને જરાય પણ લાસ્ટ કીર્તિ પટેલને પણ જરાય પણ મિત્રો પોલીસ સ્ટેશનની અંદર ડર નથી. તો જો આ દ્રશ્યો તમે, કીર્તિ પટેલ લાસ્ટમાં શું કહે છે જો મિત્રો, કીર્તિ પટેલને પણ એમ કહે છે વિડીયો બરાબર ઉતારજો. તો મિત્રો, કીર્તિ પટેલને પણ જરાય પણ ડર નથી. તો મિત્રો, આવાના વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી.